નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. કૃષ્ણ જન્માષ્ટમીના પવિત્ર પર્વના ભાગરૂપે લીમખેડાના મોટા હાથીધરા ખાતે ઠાકર મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભરવાડ સમાજ દ્વારા આજે જન્માષ્ટમીના બીજા દિવસે આયોજિત શોભાયાત્રાએ નગરમાં ભક્તિ અને ઉત્સાહનો અનોખો રંગ પાથર્યો હતો. લીમખેડાના મોટા હાથીધરા ખાતે ઠાકર મંદિરે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી થઈ. ભરવાડ સમાજ દ્વારા આયોજિત શોભાયાત્રા ઠાકર મંદિરથી શરૂ થઈ, જે લીમખેડા નગરની શેરીઓમાં ફરીને પરત મંદિરે પહોંચી. આ શોભાયાત્રામાં દાહોદ જિલ્લામાંથી ભરવાડ સમાજના ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા. યુવાનોએ પરંપરાગત ભરવાડી ડ્રેસમાં આકર્ષક નૃત્ય અને લાકડીઓના કરતબ રજૂ કરી દર્શકોનું મન મોહી લીધું. નગરમાં ઠેર ઠેર મટકી ફોડના કાર્યક્રમોએ શ્રીકૃષ્ણની બાળલીલાઓને જીવંત કરી. આ મનમોહક દ્રશ્યોએ ભક્તોમાં ઉત્સાહનો સંચાર કર્યો. શોભાયાત્રાનું સમાપન ઠાકર મંદિરે થયું, જ્યાં મહાપ્રસાદનું વિતરણ થયું અને હજારો ભાવિકોએ તેમનો લાભ લઈ ધન્યતા અનુભવી. દર વર્ષે જન્માષ્ટમીના બીજા દિવસે યોજાતી આ શોભાયાત્રા લીમખેડાની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાનું પ્રતીક છે, જે ભરવાડ સમાજની એકતા અને ભક્તિને ઉજાગર કરે છે.
જય દ્વારકાધીશ. દાહોદ જિલ્લા માલધારી સમાજ દ્વારા અ, શ્રી ભગવાન શ્રી કૃષ્ણની શોભાયાત્રા અતિ ભવ્ય રીતે કરવામાં આવી રહી છે. ઠાકર મંદિર હાથીદરાથી અ, આ શોભાયાત્રાનું પરિભ્રમણ પૂરા લીમખેડામાં થઈ રહ્યું છે અને આ શોભાયાત્રામાં વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ રજૂ કરવામાં આવી છે. માલધારી સમાજનું અ, પોતાનું નેચરલ પ્રતીક એવા માલધારી સમાજની થાનની ટીમ, તેમના દ્વારા પણ નૃત્ય રજૂ કરવામાં આવ્યું છે. ભરવાડ માલધારી અ, સમાજની અંદર છોકરો દ્વારા પણ નૃત્ય કરવામાં આવ્યું છે. વિવિધ ટીમો દ્વારા, મટકી ફોડ જેવી ટીમો દ્વારા પણ લીમખેડાપુરા નગરની અંદર વિવિધ પ્રકારની મટકી ફોડ કાર્યક્રમ તથા વિવિધ પ્ર- પ્રકારની સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે પૂરા લીમખેડાથી પરિભ્રમણ કરીને ફરીથી ઠાકર દ્વારા આ મંદિરે આ સ- સ- શોભાનું સમાપન થશે, જ્યાં મહાપ્રસાદી લઈ અને સૌ યુવાનો, વડીલો છૂટા પડશે. જય દ્વારકાધીશ.
જય ઠાકર. અમારા જન્માષ્ટમીનો મહોત્સવ દાહોદ જિલ્લાનો ઠાકર દ્વારાથી અમે ધામધૂમથી ઠાકરની યાત્રા અમે કાઢી હતી. એ પૂરા લીમખેડામાં પરિભ્રમણ કરી અને ફરી પ્રસ્થાન અમારા ઠાકર મંદિરે પૂર્ણાહુતિ થશે. એના માટે અમે જેને બી અમને અમારા સમાજના ભાઈ બહેનો ખૂબ જ ઉત્સાહ અને પ્રેમપૂર્વક જોડાયા હતા કે અમે અત્યારે ઠાકર મંદિરે જઈને પૂર્ણાહુતિ કરી. જય ઠાકર.